હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાઠિયાવાડી લાઇવ ગાંઠિયાનું શાક, જેના માટે એક કપ બેસન લીધો છે. બેસનને આપણે ચાળી લઈશું. હાફ ટીસ્પૂન હળદર પાવડર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, બધું મિક્સ કરી ટીસ્પૂન જેટલો અજમો જેને આપણે મસળીને લઈશું. દોઢ ટીસ્પૂન જેટલું તેલનું મૂળ ઉમેરીને બધું મિક્સ કરીને આપણે લોટને મોઈ લઈશું. થોડું થોડું પાણી ઉમેરીને થોડો ઢીલો એવો આપણે ગાંઠિયા માટેનો લોટ તૈયાર કરીશું. ગાંઠિયાના લોટને ઘસીને સરસ રીતે કેળવી લઈશું. અહીં ગાંઠિયા માટેનો લોટ તૈયાર છે. હવે આપણે એક ચટણી બનાવીશું. તો તેના માટે છથી સાત કળી જેટલું લસણ, અડધી ચમચી જેટલું મરચું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને ખાંડીને સરસ મજાની ચટણી તૈયાર કરીશું. તો શાકના વઘાર કરવા માટે સરસ મજાની ચટણી તૈયાર છે. હવે આપણે એક બાઉલમાં અઢી કપ છાશ લઈશું, એક ટીસ્પૂન ચણાનો લોટ લઈશું, બધું સરસ રીતે વલોવી લઈશું. હવે આપણે શાકના વઘારની તૈયારી કરીશું, જેના માટે એક કડાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેલ ગરમ થાય એટલે જીરું, મીઠા લીમડાના પાન અને તમાલપત્ર ઉમેરીશું. હળદર આપણે તૈયાર કરી હતી જે લસણની પેસ્ટ એ ઉમેરીશું. બધું બધું સરસ રીતે મિક્સ કરી લઈશું અને આપણે જે છાશનું મિશ્રણ તૈયાર કર્યું હતું એ ઉમેરીશું અને આપણે તેમાં અડધો કપ જેટલું પાણી, સ્વાદ પ્રમાણે મીઠું અને ગરમ મસાલો ઉમેરીશું. બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું અને આપણે છાશને થોડીવાર માટે ઉકળવા દઈશું. હવે ગાંઠિયા માટે આપણે જે ઘરમાં રહેલો ઝારો હોય છે તેનો ઉપયોગ કરીશું. જો ઝારાનો ઉપયોગ ના કરવો હોય તો આ પ્રમાણેનો જો સંચો આવતો હોય છે એ ગાંઠિયાની જાળી લઈને આપણે એ સંચાનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. ઢાંકીને આપણે છાશના મિશ્રણને ઉકળવા દઈશું. તો મિશ્રણ અહીં સરસ રીતે ઉકળી ગયું છે. હવે આપણે કઢી પાડવાની તૈયારી કરીશું. એક વખત આપણે બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. આપણે છાશના મિશ્રણમાં એક ચમચી જેટલો ચણાનો લોટ એડ કર્યો છે, એટલે છાશનું મિશ્રણ ફાટશે નહીં અને એકદમ સરસ મજાનું કઢીનું શાક તૈયાર થશે. ઝારા ઉપર આપણે થોડું તેલ લગાવીશું અને થોડું થોડું આપણે બેસન લઈ અને આપણે ડાયરેક્ટ જ છાશમાં આવી રીતે ઘસીને કઢી પાડીશું. ગાંઠિયાની એક બેચ તૈયાર થઈ જાય એટલે આપણે એક વખત સરસ રીતે હલાવી લેવાનું અને ગાંઠિયા પાડતી વખતે ગેસની ફ્લેમ હાઈ રાખવાની, જેથી કરીને ગાંઠિયા એકબીજામાં ચોંટશે નહીં અને એકદમ સરસ છૂટા છૂટા ગાંઠિયા તૈયાર થશે. જેટલી વખત આપણે કઢી પાડી લીધી એટલી વખત આપણે તેને હલાવવાનું. હવે આપણે તેને ઢાંકીને ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે પાંચથી સાત મિનિટ માટે તેને કૂક કરીશું. ખોલીને જોઈ લઈશું તો તમે જોઈ શકો છો, એકદમ સરસ કઢી ગાંઠિયાનું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે લાસ્ટમાં કોથમીર ઉમેરીશું. કોથમીર ઉમેરીને સરસ રીતે બધું મિક્સ કરી લઈશું અને આપણે થોડી વાર માટે તેને સીજવા દઈશું. જેમ જેમ ગાંઠિયાનું શાક સીજાશે તેમ તેમ એકદમ સરસ બાઇન્ડિંગ આવશે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનું કઢી ગાંઠિયાનું શાક તૈયાર છે.